નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ પચીસ અગિયાર બે હજાર ચોવીસ અને વાર સોમવારના આજના ઊંઝાના બજાર ભાવ જોઈ લઈ કે કેવા રહ્યા છે. તો તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે બી વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ. ઊંઝા તારીખ પચીસ અગિયાર બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે અજમો જે છે અઢારસો પાંત્રીસથી છવ્વીસો અઢાર, ઈસબગુલ જે છે બે હજાર સાહીઠથી અઠ્યાવીસો સિત્તેર, તલ સફેદ જે છે બે હજાર પચાસથી સત્યાવીસો. અને હવે આગળ છે સુવા જે છે બારસોથી પંદરસો સિત્તેર, રાયડો જે છે અગિયારસો અગિયારથી અગિયારસો છપ્પન, વરિયાળી જે છે અગિયારસોથી પિસ્તાલીસો બાર. અને હવે છેલ્લે છે જીરું, જેનો નીચો ભાવ છે ત્રણ હજાર નવસો અને ઊંચામાં ઊંચો ભાવ છે પાંચ હજાર એંસી.